શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 24 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમેશ્વરની ખરી પૂજા. દેહાભિમાનનો નાશ થઈ ગયો તો પછી ચિંતાનું કંઈ કારણ રહેતું નથી. હું સાધન કરું છું એવું અભિમાન દેહાભિમાનને લીધે ઉત્પન્ન થાય છે. એ સાધનનું અભિમાન પણ ઘાતક નીવડે છે. તો જે કાંઈ બને છે તે પરમેશ્વરની સત્તાથી બને છે એમ માનતા જઈએ. આપણું હિત શામાં છે તેની તેમને જ બરાબર ખબર પડે છે અને તે બધું તમારા સારા માટે જ કરે છે. તો કંઈ પણ ચિંતા નહીં કરીએ, તેમના પર વિશ્વાસ રાખીને આનંદથી રહીએ. ચિત્તવૃત્તિ પરમેશ્વરમાં રાખીએ, તેમાંથી તે વિષયમાં જવા લાગે કે સંધિ સાધીએ, એટલે કે તેના પર લક્ષ આપીએ. મન વિષયાકાર થવા લાગ્યું કે મારું સ્મરણ કરવું. ઘણા લાંબા સમય પછી સ્મરણ થાય તો પણ મારું સ્મરણ કરવું, એટલે આગળ વધતા વધતા જલ્દીથી સ્મરણ થવા લાગશે. જેનું મન પૂજામાં છે તેની ખરી પૂજા. સર્વભૂતોમાં ભગવત ભાવ અને કોઈનું એ મન ન દુખવવું એ ખરી પૂજા હોય. પૂજામાં બાહ્ય ઉપચારો નહીં હોય તો ચાલે, મન માત્ર અર્પણ થઈ જવું જોઈએ. પૂજામાં ભાવ હોવાની જરૂર છે. ભક્તિ અને વૈરાગ્ય એમાં એવો ફરક નથી. ભગવાનનો પ્રેમ એટલે ભક્તિ અને વિષયની અનાસક્તિ એટલે વૈરાગ્ય. રામજી વનમાં જવા નીકળ્યા ત્યારે સીતાજીને સાથે ન આવવા તેમને સમજાવ્યા તો તે બોલ્યા કે રામ, તમે સાથે હશો તો સઘળું કષ્ટ મને સુખમય લાગશે, પણ તમે નહીં હો તો સર્વ સુખોપભોગ પણ મને કષ્ટમય લાગશે. સીતાજી રામના મોટા ભક્ત હતા અને એટલે એમની એવી અવસ્થા હતી. તેમને બાહ્ય પરિસ્થિતિનું ભાન નહોતું રહ્યું. પણ આપણું તેવું નથી. એક બાજુ આપણે પરિસ્થિતિ પર આધાર રાખીએ છીએ અને બીજી બાજુ આપણને ભગવાન જોઈએ છીએ. એટલે આપણે મધ્યમ માર્ગ પકડીએ. તે એ કે આપણે કહીએ કે રામજી, મારી પરિસ્થિતિનો આધાર તારી ઈચ્છા પર છે, એમ આપણે મનપૂર્વક કહીએ તો પરિસ્થિતિ બદલાય તો એ આપણો આનંદ ટકી રહેશે. મારા ભગવાનને એ ગમશે કે એવી ભાવનાથી સંસારમાં રહેવું એ જ સગુણોપાસનાનો હેતુ છે. જેમ જેમ આપણી સગુણની ઉપાધિ વધારતા જઈએ તેમ તેમ આપણી ઇતર ઉપાધિ ઘટતી જાય. સગુણની ઉપાસનાનો આજે આપણે કલ્પનાથી આરંભ કરીએ, પાછળથી નિશ્ચયાત્મકતા આપોઆપ આવશે.
ચૈતન્ય સર્વત્ર ભરેલું છે, તે ક્યાંય પણ પ્રગટ થઈ શકે છે. તેને પ્રગટ કરવા માટેનો આધાર આપણી ભાવના પર છે. જેમની ભાવના ખરી શુદ્ધ એટલે કે નિસંશય છે, તેને માટે પથ્થરની મૂર્તિ પણ દેવ બની જાય છે. ભાવના માત્ર સો ટચની જોઈએ, તેમાં ભેળસેળ નહીં ચાલે. ઉપાધિ કે વાસનાનો નાશ કરવા માટે જ નામ લેવાનું હોય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.